નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત પંચમહાલ લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવનો બાલાસિનોર વિધાનસભાના માળના‌મુવાડા ખાતે જનસંપર્ક કાર્યક્રમ યોજાયો. અબકી બાર 400 પારના નારા સાથે કાર્યક્રમની શરૂઆત થઈ હતી. બાલાસિનોર વિધાનસભા મત વિસ્તારના જિલ્લા પંચાયત સીટ પાંડવા, સલિયાવડી, વડદલા એમ અલગ અલગ જિલ્લા પંચાયત સીટ વાઇઝ લોકસભા ઉમેદવાર રાજપાલસિંહનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પાંડવા જિલ્લા પંચાયતના લોકસભા ચૂંટણીલક્ષી બેઠકમાં ઉપસ્થિત બાલાસિનોર વિધાનસભાના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ બાબુભાઈ પટેલ, વિધાનસભાના પ્રભારી ચિરાગભાઈ, જિલ્લાના મહામંત્રી જયેન્દ્રભાઈ બારોટ, રાષ્ટ્રીય પરિષદના સદસ્ય મુરજીભાઈ, વિધાનસભાના સંયોજક અજમલસિંહ પરમાર, વિધાનસભા મત વિસ્તારના હર્ષિલભાઈ, જિલ્લાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય પારુલબેન, જયાબેન ઠાકોર, મહિલા મોરચાના ઉપપ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ સવિતાબેન, બાબરસિંહ બેંકના ડિરેક્ટર, જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય ઉદયસિંહ ચૌહાણ, મંડળના મહામંત્રી નવીનભાઈ પટેલ, પૂર્વ અમૂલ ડેરીના ડિરેક્ટર રઘુસિંહ, સરપંચ, આગેવાનો, ચેરમેન, સેક્રેટરી સહિત કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા લોકસભાના અને જિલ્લાના સંયોજક આદરણીય મુરજીભાઈ, એના ઇન્ચાર્જ ભાઈ શ્રી અજમેરસિંહજી, વિધાનસભાના વડીલ આદરણીય ઉપાધ્યક્ષ જેઠાભાઈ, રાધુસિંહજી, ભાઈ શ્રી વિસ્તારક હર્ષિતભાઈ, બાબરભાઈ, અમારા ઉદયસિંહ, આદરણીય બેન.
આજ જિલ્લા પંચાયત સીટના વતની એવા આદરણીય માનસી દાદા, મહીસાગર જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય બાબુભાઈ પટેલ સાહેબ.
18 પંચમહાલ લોકસભાની ચૂંટણીની જ્યારે તારીખો નક્કી થઈ ગઈ છે ત્યારે અમે બધા લોકસંપર્કમાં નીકળ્યા છે. આજે આ સભામાં પાંડવા જિલ્લા પંચાયતમાં સૌ મુખ્ય કાર્યકરો, સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને બધાને મળવાનું થયું છે. બધાનો ભવ્ય પ્રતિસાદ મળ્યો છે અને મોદી સાહેબની દરેક યોજનાઓ ઘર ઘર સુધી પહોંચી છે, તો તેને લોકો સમક્ષ મૂકવા માટેના બધાને મળી યોજનાઓનો હજુ પણ પ્રચાર પ્રસાર થાય તે અંગે બધાને મળવાનું થયું છે તે માટે અને ચૂંટણીનો પ્રચાર માટે મળવાનું થયું છે. ત્યારે બધાને અપીલ કરીએ છીએ કે ઇલેક્શનના ટાઈમ પર ચૂંટણીના દિવસ સૌથી વધુ મતદાન થાય તે માટે સૌને અપીલ કરીએ છીએ. અનેક વિકાસના મુદ્દા છે, આયુષ્યમાન ભારત છે, વૃદ્ધ પેન્શન હોય, વિધવા પેન્શન હોય કે વિશ્વકર્મા યોજના જેવી અનેક યોજનાઓ છે, પ્રધાનમંત્રી આવાસ, દરેકે દરેક યોજનાઓ ગણવા બેસે તો આખે આખો દિવસ ઘટે એવો છે. એટલે વિકાસના મુદ્દાથી અમે ચૂંટણીને પ્રચાર પ્રસાર કરીએ છીએ. નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે અને ભારતીય જનતા માટે ભવ્ય પ્રતિસાદ મળ્યો છે. જીતનો નહીં, જીતનો તો વિશ્વાસ છે જ. અહીંયા તો જે અમારા ભારતીય જનતા પાર્ટીનું વિઝન છે 5 લાખ પ્લસનું.
ADIKHAM GUJARAT News ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.